એ વારુડા મંગળ ગીત ગવડાવો. એ મુજ લાડકડો પરણે.
2025ની આ ચોથી ગાડી છે.
છે બેન હારો તો વાંધો નહીં. હા, એ તો સાચી વાત.
તેલનો ડબલ લાવો ને તો ભીં પડી જાય.
કેવું રહ્યું મનાલી ટ્રીપ, કેવી રહી? જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ હમણાં છે ને 4-5 દિવસ થયા સુરતના વિડીયો તમે જોયા જ હશે. જો કે 3-4 દિવસ પહેલાં હું ગયેલો હતો સુરત અને આવીને તરત તબિયત ખરાબ થઈ ગઈ હતી. માઇન્ડ રિકવરી થઈ ભાઈ, કન્ટિન્યુ 3 દિવસ કન્ટિન્યુ હું તો ત્યારે રિકવરી થઈ છે. અને હવે છે ને અત્યારે સાંજ પડી છે ને મેરેજમાં જવા નીકળ્યો છું, કેમ કે હજી સારો થયો ને તો ભાઈ અત્યારે મેરેજની એટલી સિઝન છે એવું છે, તો જવું પડશે. ચાલો કન્ટિન્યુ બન્યા રહો, રાજ ગરબા છે તો થોડીક વાર રહેશું પછી વી આવીશું. અત્યારે છે ને નીચા કોરડા આવ્યા અને જો આમ છે ને કાંઈ
અત્યારે એને અમે જાય છીએ, હજી એક યુટ્યુબર ને લેવાના બાકી, ધીમે ધીમે બધે ભેગા થાય છે.
હા,
અને હવે જોઈએ કોણ આવે નેક્સ્ટ ટ્રીપ.
નેક્સ્ટ જોઈએ છીએ, આગળ આગળ કન્ટિન્યુ બન્યા રહો. અને ભાઈ ગાડી લીધી પછી પહેલી વાર આપણે આમાં બેઠા છીએ, તો પહેલા તો કોંગ્રેચ્યુલેશન લાલભાઈ.
અત્યારે thank you, thank you.
અત્યારે હા, ભાઈએ લીધી છે ભાઈ, એટલી ઉંમરમાં ગાડી કાંઈ ઘટે નહીં. નાની ઉંમરમાં ઘણું બધું ભાઈએ વસાવી લીધું છે. બહુ આનંદની વાત છે ભાઈ, કેમ કે આનું સ્ટ્રગલ મેં પૂરેપૂરું જોયેલું છે ભાઈ, A to Z. કેમ કે આન પાસે કાંઈ હતું જ નહીં પેલા, કે નહીં લાલભાઈ?
હા, કાંઈ નહીં પેલા, કારણ કે હે ને તેલનો ડબ્બો લાવો ને તો ભીં પડી જાય. બોટલ લઈને તેલ લેવા જતા, ઓલી બોટલ આવે ને આપણે નાની બોટલ લાવતા તેલની.
હા હા,
હવે અત્યારે ગાડી ફેરવી છે એટલે ભગવાનની કંઈક દયા છે. હા, એમ એના
દયા એમાં નાની ભાઈ માત્ર 5 જ વર્ષ થયા છે. 5 વર્ષમાં ભાઈ બધું હમણાં હાઈફાઈ ઘર ને બર ને બધું કાંઈ ઘટે નહીં એવું છે. તો લાલભાઈ હારે આજ જવાનો મોકો મળ્યો હતો, લાલભાઈની ફોર વ્હીલનો લાભ તો લઈને હવે લીધી ત્યારે મારે છે પણ મને આવડતી નહીં, એટલે શીખવી જોઈએ હવે વહેલા વહેલા.
એક દી વિજાવું શીખવાડ દો તમને.
પાકો હવે એક દી લાલભાઈ પાસે શીખવા આવીશું સ્પેશિયલ. હાલો ટ્રાય કરીએ.
એ ભાઈ
ટાઈટ લાગે હે? હે
હું અહીંયા થોડી ટાઈટ લાગે, આ તો એમનું શોખનું પહેર્યું છે.
શોખનો પહેર્યું છે ભાઈ. જો કેવું રહ્યું મનાલી ટ્રીપ, કેવી રહી
બહુ જોરદાર. વિચાર્યું નતું કે આવું બધું જોવા મળશે, સ્નોફોલ ને બધું જોવા મળી ગયું એટલે બહુ મજા આવી અમને તો.
ભાઈ? તારા વિડીયો જોયા, ખતરનાક બરફ, કાંઈ ઘટે નહીં હો બાકી.
નો ઘટે આમ કોણ તો 2 વર્ષ પછી શિમલામાં બરફ પડ્યો છે.
એટલો એટલો હેવી બરફ હતો ભાઈ, કાંઈ ઘટે.
હા હા, શિમલામાં ઓછો હોય પણ શિમલામાં બરફ પડ્યો એટલે વધારે મજા આવી ગઈ એમ.
હા એ વાત તો હાચી. જો ભાઈને લઈ લીધા છે અને અહીંયા વરાજાય છે સાઈડમાં પાછા અમારે
વરાજા હવે
22 તારીખે વરરાજા પૂરું.
22 તારીખે વરાજ.
વરાજા હવે ફ્રી થયા છે અને આ પેલા લગ્ન એટેન્ડ કર્યા છે ભાઈ આપણે, અને હવેથી બધાને આમંત્રણ આપવાનું ચાલુ કરવાનું છે.
હા હા
તો કૌશિકભાઈના વિડીયો થકી ભાઈ આપણે બધાને આમંત્રણ આપી દઈએ છીએ.
હા,
તો 20 તારીખે બધાને પહોંચી જવાનું છે આપણે રાસ ગરબામાં.
જમણવાર છે, જમણવાર છે.
જમણવાર જમણવાર.
મેન વાત રાસ ગરબા રેવા ગયો.
આ બધા ભાઈ જમવા નથી આવવાનું કોઈને, આપણે ડિસ્કો કરાવવાનો છે ભાઈ બધાય પાસે, ખાલી જમવા નહીં આવવાનું મોટા.
મેન ટાર્ગેટ બધાનો જમણવારનો.
જમણવાનો હોય.
તો આપણે એવું મેન ટાર્ગેટ છે ને આપણે બંધ રાખી દઈએ તો એવું કરીએ. તો બીજું તો ડિસ્કો તો મારે કરાવો કે નહીં બધાય પાસે?
22 તારીખે સાંજે ગોતી ડો દિવસે જમણવાર.
હા.
20 તારીખે સાંજે હે ભાઈ, તું 21 તારીખે જાન છે, એટલે બધા આવવાનું ભૂલતા નહીં ભાઈ.
ઓકે, ભલા ભૂલાઈ
ચાલો ભાઈ, જાહેરમાં આમંત્રણ આપી દીધું છે દેવરાજભાઈ, તો પહોંચી જજો બધા 20 તારીખે. આ રસ્તામાં પાછા વરાજા મળી ગયા. કેમ છે વરાજા?
પાછું નથી આવું યાર, કોલ વાત
ઈ થઈ ગયા વરરાજા, વરરાજા કમિંગ soon is the
ઈ તો છે જ તે. તમારે કેમ છે? સારું?
અરે મોજે મોજ જાય છે રાહુલ.
તો આ વાંધો નહીં. તો જો ભાઈ અહીંયા, હા, સ્માઈલ બહુ સ્માઈલ ઉતરી ગઈ થોડી. અહીંથી જે ભરતભાઈ આવે છે, લાલભાઈની ગાડી જો અહીંયા. કઈ છે આ? ફ્રોક્સ, ફ્રોન્ક્સ બોલવામાં કેવરાવે મને તો. ફ્રોન્ક્સ, ફ્રોન્ક્સ છે. તો અહીંયા બધા ઊભા રહી ગયા છે. હવે ભરતભાઈ આગળ આવે ને પછી આગળ જઈએ. ક્યાં વરાજા, સારું?
એકદમ મોજમાં ભાઈ, તમે આવ્યા પછી ખૂબ આનંદમાં.
વાહ ભાઈ વાહ, જો પહોંચી ગયા છીએ રાહુલભાઈ ત્યાં. બધા બેઠા છે. અહીંયા અમારા કલાકાર છે ભદ્રેશભાઈ. હાલો.
આમ જ હગાઈમાં શરૂઆત કરી.
હે?
આમ જ હગાઈમાં શરૂઆત કરી.
હા.
ભદ્રેશભાઈ રાઠોડ છે.
હા.
બહુ સારી કે કડી વાયરલ થઈ છે.
હા, સાચી વાત છે. આની સગાઈ હતી ત્યારે એક કડી ગૌરાવી હતી.
ભાઈ કૌશિકભાઈ બધા આવ્યા હતા ડાયરાનો આનંદ લેવા, પણ એને ભૂલ પડી ગઈ થોડીક.
હા, એમ છે ભાઈ, અમારે ઓસરો થઈ ગયો ભાઈ. અમને એમ હતું કે આજ Rasgarba છે, પણ અહીંયા કાંઈ છે નહીં આજ. તમે કીધું અહીંયા બેઠા કામ નમ જમાવો, બીજું શું? હાલો, હા, મોજ લેવાની છે હવે.
એ મુજબ રે એ મુજ લાડકડો પરણે વીરો રે પેણે. એ મુજ લાડકડો પરણે, એ વાગે ઢોલ ને હરણાયું, મુજ વીરો રે પેણે. એ લોહીનો નહોતો સંબંધ વાતો લાગણીની હતી યારી. દોસ્તીના હમ ખાધા એવી ભાઈ બંધી. એ લોહીનો નહોતો સંબંધ વાતો લાગણીની હતી યારી. દોસ્તીના હમ ખાધા એવી ભાઈ બંધી. એ હારે હરતા હારે ફરતા ક્યાં ગયા એ દિન, ભાઈબંધો મળતા નથી,
આડો ઉતર તુમા, આડો મારા.
આવી મહેફિલ હોય અને વરાજા ખુદ ગબ્બર હો. હા હા હા.
પણ ભદ્રેશભાઈ કમિંગ સૂન જ છે.
હા, વાહ ભાઈ વાહ. હા ભદ્રેશભાઈ વાહ.
એવા રૂડા મંગળ ગીત ગવડાવો, એવર ભણિયાને ચોખલીએ રે વધાવો, એવા રૂડા મંગળ ગીત ગવડાવો, એ મારા ભદ્રેશ ભાઈને સોખા.
હા હા. હા મોજ મહાદેવ.
મજામાં? મહાદેવ મહાદેવ.
ઘણા દિવસ દેખાણા એલા.
તમે આવ્યા આજે?
તમે
ભાઈના લગ્નમાં આવવું પડે ને.
હા. હવે તો પૈસા છાપવા મળ્યા, ઓલી કારું નું ઓલું કરો, શું કરો?
ઈ તો રેવા દ્યો.
એટલે હાચું ગઈ તેમાં શું વાંધો હોય તમને?
થઈ જાય ધીમે.
હે ભાઈ, સરસ મજાનું.
તમે તમારાથી પાછળ છીએ અમે.
હા. ના ભાઈ, રેવા દ્યો. તો હવે બધા ભેગા થયા છે, બધા હવાણ કરીએ છીએ. રાહુલભાઈના ઓલામાં ડાયરો સરસ મજાનો ભદ્રેશભાઈ જમાઈ દીધો. હા, વિરાટભાઈ કોહલી છે, આ ગુજરાતી વિરાટ. જો, જય ભોળાનાથ. જો ભાઈ, અહીંયા પીપા આવેલા હતા તો અમારા વિક્રમભાઈ ન્યા બેનના મેરેજ છે એવું છે ને?
આવી જાવ તો બધા હો ભાઈ.
હા, જો તો સ્પેશિયલ આવ્યા છીએ, સ્પેશિયલ આવ્યા છીએ અહીંયા. તે મેં કીધું ચાલો વિક્રમભાઈ ઘરે જતા જઈએ, બે કામ થઈ જાય, એક જ ગામના છે ભાઈ, એવું છે. બેન હારો તો વાંધો નહીં. જો બધા બેઠા છે. જો અહીંયા કંસન, આ બેનના લગ્ન છે એમ ને? જો ભાઈ, આ બેનના મેરેજ છે એવું છે. હે
વિડીયો લીધા.
છે. જો ભાઈ, એવું છે તો હવે ઘડીક અહીંયા હવાણ કરીને હજી એક બીજી જગ્યાએ જવાનું છે એવું છે. મળ્યા ક્યારે આવશો હવે?
ભઠ્ઠી કરો.
શોરૂમે આવવાનું. ભઠ્ઠી ક્યાં કરવાય હે ને? ટાઈટ હોય.
ટાઈટ હોય ને, બેઠો યાર, હવે જવાનું થોડું હોય યાર.
આ ભાઈનું ગામ છે હો, આ ધમભાઈનું જ ગામ છે. આ ધમભાઈના ગામમાં અમે આટા મારીએ છીએ. આ જેટલું તમે જોયું ને એ બધું ધમુભાઈનું ગામ છે. ગામ એટલે કાંઈ ઘટે નહીં, એક નંબર, એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ. જો અત્યારે જો અહીંયા છે ને આ રણછોડરાયનું ભાઈ મેન મંદિર છે અહીંયા પીપાઓ. જો અહીંયા તો અહીંયા બધા બેઠા છીએ, હવાણું કરીએ. હવે પાછું અહીંથી બીજી જગ્યાએ જવાનું છે. ગ્લાન્ઝા કેટલી ફેરવેલા?
ત્રીજી.
ગ્લાન્ઝા વગર તમને આમ ચેન નથી પડતું લાગે.
2025ની આ ચોથી ગાડી છે.
ઓહો.
2025ની. એમાં બે ત્રણ ગાડી કોઈને ખબર નથી, પબ્લિક ને વેચીને લઈ લીધી.
ઓહો, એક વર્ષમાં ચાર ચાર ગાડી, બોલો.
ઈ તો ખાલી ગ્લાન્ઝા હો.
ગ્લાન્ઝા.
બીજી તો અલગ.
જો ભાઈ, ચાલો હવે જઈએ હવે આગળ. અમારા ભરતભાઈની કાર લઈને હવે જઈએ છીએ બીજી જગ્યાએ. અહીંથી જો ધમભાઈ આગળ વી ગયા છે, લાલાની ગાડી અહીંયા છે. હવે જઈએ છીએ બીજા ભાઈબંધને અહીંયા ગોતીડામાં, એવું છે. ડુંગરપડા, ડુંગરપડા ને?
ડુંગરપડા, યસ.
આજ રૂટિંગ ઉપર છે ભાઈ. આજે અમે 100 કિલોમીટરના રેન્જમાં ડિસ્ટન્સ કર્યું છે કમ્પ્લીટ. હવે એક બીજા ગોતીડામાં જઈએ. 11:30 તો થઈ ગયા છે, હવે ત્યાં પહોંચતા અડધી કલાક થાય. ચાલો કન્ટિન્યુ.
કેમ છે ભાઈ, હારું?
બસ એકદમ મજા મજા છે ભાઈ.
વાહ ભાઈ, કેમ છે બેન, હારું? હા, એ તો સાચી વાત.
ફોન કર્યો એટલે આવી જાઓ ભાઈ.
હા, આવું તો પડે જ ને. તો ભાઈ, હવ હવ પાકું. તો ભાઈ, સોડા લાવ્યા છે ભાઈ. અને આ તો બધા હવાણ કરીએ હવે, ખાલી હવાણ કરી તે ભાગીએ હવે. સંજયભાઈ ને મારા જેકભાઈ ફૂલ ખીલી ગયા. રાસ ગરબા વાકા જગ્યાએ બોલાય. મળ્યા હવે, રામે રામ.
રામે રામ, આવજો તો.
2:30 વાગે, 2:30 વાગે રામે રામ કર્યા છે.
2:30 વાગે જાય છે હવે, એ રસ્તામાં એને જનાવરની ફૂલ બીક છે.
હા ભાઈ, અમારે સિંહ તો હે થોડાક મૂકેલા બાર ના ના, વિયા જઈએ હવે.
જેવો તો સારું. વહેલા મૂકી દો તમને.
ના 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 ના, વિયા જઈએ હવે ધીમે ધીમે. હાલો હવે નીકળીએ. લાલભાઈ ઘરે પહોંચી ગયા છીએ. કેટલા વાગ્યા? 3 વાગ્યા. કેમ કે બહુ આઘું હતું. 3 વાગે ઘરે પહોંચ્યા છીએ. ચાલો હવે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ, બાય બાય.